આજ રોજ કડોદરાથી અલથાણ ખાતે આવેલ શ્રી ગોપીન ગ્રુપ દ્વારા ગોપિન ફ્રૂટ માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શહેરમાં વધેલા ટ્રાફિકને ધ્યાનમાં લઈને ગોપિન ગ્રુપના લવજીભાઈ ડાલિયા તેમજ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈન દ્વારા કડોદરાથી મુંબઈ હાઈવે પર ગોપિન ફ્રૂટ માર્કેટનું આજ રોજ ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉદ્યોગપતિ તેમજ ફ્રૂટ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ માર્કેટથી વેપારીઓને સમયની ઘણી બચત થશે અને શહેરની બહાર હોવાથી ટ્રાફિકની સમસ્યાથી પણ રાહત મળશે. આ ઉદ્દેશથી આ માર્કેટનું ખૂબ જ સરસ નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષની મહેનત બાદ આ ગોપિન ફ્રૂટ માર્કેટ આજે ધમધમતું થયું હતું. આ માર્કેટ ચાલુ કરવા પાછળ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈનની ખૂબ જ મહેનત જોવા મળી હતી. આ માર્કેટના નિર્માણ માટે શહેરના ઉદ્યોગપતિ લવજીભાઈ ડાલિયા તેમજ મહાવીર ગ્રુપના અનિલભાઈ જૈન, ચાવલા ગ્રુપમાં વેપારીઓ દ્વારા ખૂબ જ સરસ મજાનું ફ્રૂટ માર્કેટ બનાવી વેપારીઓને ધંધામાં સરળતા થાય તે માટેનો સરસ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લવજીભાઈ ડાલિયા, અનિલભાઈ જૈન, પૂર્વ આરોગ્ય મંત્રી કુમારભાઈ કાલાણી તેમજ શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ ગ્રુપને શુભેચ્છાઓ પાઠવી હતી.
आज सूरत के सीमाड़े पर सूरत की लोगों की सुविधा के लिए, सूरत के फ्रूट के लोगों के व्यापारियों की सुविधा के लिए एक नया फ्रूट मार्केट का निर्माण हुआ। गोपिन ग्रुप ऑफ कंपनी द्वारा सूरत के नामांकित बिल्डर लवजी भाई के नेतृत्व में गोपिन फ्रूट मार्केट कड़ोदरा चार रास्ता पे आज उद्घाटन किया गया। इसके आधार पे जब सूरत की बस्ती और ट्रैफिक दिन प्रतिदिन बढ़ रही है, तभी ये शहर की सुविधा में एक अच्छा उमेरा हुआ है। मुझे विश्वास है कि अगले समय में, अगले दिवसों में ये मार्केट फ्रूट के व्यापारियों के आशीर्वाद रूप साबित होगी और अच्छे तरीके से सब व्यापारी यहाँ पे काम धंधे और रोजगार कर पाएंगे, ऐसी मैं शुभेच्छा देता हूँ। धन्यवाद, आभार।
અનિલભાઈ એલ જૈન, દાદાભાઈ ચાવલાજી, આ બધાની સંઘર્ષની સાથે આજે ગોપીયન ફ્રૂટ માર્કેટ, જેનું મેં લક્ષ્ય લીધેલું હતું. આજેથી બે વર્ષ પહેલાં કે સર્વોત્તમ હોટલની અંદર મેં કીધેલું કે એ માર્કેટ મેં બના કે છોડૂંગા. એની સાથે ભગવાનની આટલી બધી કૃપા રહી મારા ઉપર અને મારા મિત્ર મંડળો અને મારા ફ્રૂટ માર્કેટના સાથીઓ, એનું કેવી રીતે અભિનંદન કરું એ મારા પાસે શબ્દ નથી. એમનો મને બહુ સાથ અને સહકાર રહ્યો. જેમ બી રહ્યા, મારી સાથે રહ્યા, મારી સાથે વિશ્વાસ કર્યો. બધાથી મોટી વસ્તુ કે આ બીજી ત્રીજી માર્કેટો, ત્રણ ચાર માર્કેટો બની, એને છતાં બી મારી માર્કેટ પર એમણે ભરોસો કર્યો અને મારી સાથે જોડાયા. મારી સાથે જોડાયા એનું ભવિષ્ય છે આ ગોપિયન ફ્રૂટ માર્કેટ. આજે જે ગોપિયન ફ્રૂટ માર્કેટ છે, આ બધા વેપારીઓના સહયોગની હિસાબે બન્યું છે. હું એમને સરસ દિલથી અભિનંદન કરું છું અને એમને ખૂબ ખૂબ એમ કહું કે મારો સાથ આવી રીતે દેતા રહેજો. કુદરત કરે તમને બધા લક્ષ્ય પૂરા થશે તમારા. જય હિન્દ, ભારત માતા કી જય.
કડોદરા સ્થિત નવી ફ્રૂટ માર્કેટના ઉદ્ઘાટનમાં આજે આવવાનો મોકો મળ્યો છે. અમારા મિત્ર અને અમારા ખાસ કાર્યકર્તા એવા અનિલભાઈ જૈન એ પણ અહીંયા દુકાનો આવેલી છે. ખૂબ અમારા મિત્ર છે અને ખૂબ ફ્રૂટના મોટા વેપારી છે. લોકોને સારું ક્વોલિટીવાળું ફ્રૂટ ખવડાવે છે. એમના ઉદ્ઘાટનમાં એને ખૂબ આનંદ થયો. ઠાકોરજીને પ્રાર્થના કરું છું, ખૂબ પ્રગતિ થાય, આ ખૂબ ફ્રૂટ માર્કેટનો ખૂબ વિકાસ થાય અને લોકોના સ્વાસ્થ્ય માટે જે ફ્રૂટો આવે છે સારા ક્વોલિટીવાળા લોકો સુધી પહોંચે. અને ફ્રૂટ એવી વસ્તુ છે કે ગરીબ લોકો પણ બીમારીમાં ખાતા હોય છે, તો એને પણ સસ્તા અને સારા ફ્રૂટ મળે, વેપારીઓ આવું પણ કરી શકે એવી પણ અમે અમને વિનંતી કરીએ છીએ. ફરીવાર સૌ વેપારીઓને અમારા મિત્ર અનિલભાઈ જૈનને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
ધન્યવાદ.